જય શ્રી રામ મિત્રો, હું છું prakash bhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને કહેવાય ને કે એક આપણા દુહા ઘણા ખરા એવી સાખીઓ પણ ઘણી સારી એવી લખેલી છે કે ભગત બીજ પલટે નહીં ભલે જુગ જાય અનંત, ઊંચ નીચ ઘર અવતરે આખીર સંત કા સંત. કારણ કે જે કહેવાય ને કે આપણી ગુજરાતની ભૂમિ ઉપર જે આપણે અનેક સંત મહાપુરુષો થઈ ગયા, અનેક એવા વિવિધ પુરુષો થઈ ગયા, અનેક યોદ્ધાઓ થઈ ગયા છે. એવા જ આપા જાદરા નામનું પણ એક આપણે ઇતિહાસ ખૂબ જોરદાર અને ભગત કોટીમાંથી એમ કહેવાય કે આવે છે. અને એમના જ પરિવારમાંથી પૂજ્ય દિલીપ બાપુ. દિલીપ બાપુ એટલા માટે કહું કે સુરત દેવળના હાલના તે મહંત છે અને તેમની પાસે આધ્યાત્મિક દ્રષ્ટિકોણની વાતો તો આપણને ઘણી શીખવા મળે, પણ કહેવાય ને કે સામાજિક ધારાધોરણ મુજબ અત્યારનો જે વર્તમાન સમય છે અને એની અંદર જે આવતી આધિ વ્યાધિ અને ઉપાધિના પણ સચોટ ઉપાય એમની પાસેથી મળે એમ છે. તો તે સંદર્ભે મારે બાપુ સાથે આજ નિજાનંદ માણવો છે અને અમારો નિજાનંદ અમારે તમારી સાથે શેર કરવો છે અને ખરેખર વિડીયોમાંથી તમને ઘણું મળવાનું છે. મેળવવા માટે કંઈક ને કંઈક આપણે વલખા મારતા હોઈએ છીએ અને વિશ્વાસ એટલો આપું છું કે આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક લઈને જવાના છો. બાપુ, મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. બાપુ, ખાસ કરીને અત્યારનું જે જીવન ધોરણ છે, આધુનિકતાએ માજા મૂકી છે અને સંસ્કારો ભૂલીને આપણે કહેવાય ને કે ભાઈ આજે પશ્ચિમી સંસ્કૃતિના અનાવરણના આપણે રવાડે જે ચડ્યા છીએ, એમાં આજની યુવા પેઢી માટે એક આધ્યાત્મિક સાથેનું જે જીવનનો તમે સંદેશ આપવા માગો તો પહેલાં ત્યાંથી જ આપણે શરૂઆત કરવી છે. હા,
આપણે પ્રકાશભાઈ આઝાદ થયા એટલે કે અંગ્રેજોની એ ગુલામીમાંથી આઝાદ થયા, પણ એમને આપણે આઝાદ કર્યા નથી.
હા, હા, નથી. હા,
જ્યારે આપણી આઝાદીની ચળવળ
હમ હમ હમ
ફૂલ સ્પીડમાં હતી ત્યારે ત્યાં બ્રિટનમાં એવો નિર્ણય લેવાનો કે આ હિન્દુસ્તાનને આઝાદ કરવું પડે એવું જ છે, ભારતને કે આ આઝાદ કરવું પડે એવું છે કે એ આપણા જે 53 દેશો આપણી નીચે છે,
હા હા,
એ 53 દેશો આપણા નીચે છે, એમાં એ સામેલ થવા હા પાડે છે કે હા,
હા,
તો એને આઝાદી આપી દો.
હા,
પણ આપણે જે વાવેલા બીજ છે એ ત્યાંથી કોઈ દિવસ ન નીકળે, એવી ગુલામીમાં તો રાખી જ દો.
ન નીકળે. હા, હા,
કર્નલ કુક ખંભાતમાં પ્રવેશ કરે છે અને એને પકડી લેવામાં આવે.
હા, હમ હમ હમ
ખંભાતના નવાબના સૈનિકો એને પકડી લીધો,
હમ હમ
એને સજા આપવામાં આવે છે, નવાબ સામે રજૂ કરે ને સજા આપે છે કે આનું નાક કાપી નાખો, ટેરવું.
હમ હમ હમ
જ્યારે બ્રિટન યુગ આપણી ઉપર ફાસ્ટ ફૂલ હાલતો ત્યારની આ વાત છે.
હા
એટલે એ પોતાનું ટેરવું લઈ અને પોતાની સાથે લાવેલા માણસોને લઈ અને ખંભાત બહાર નીકળે તો એક ઝૂંપડી હોય છે, એમાં એક સાધુ હોય છે.
હા હા હા.
એ સાધુની ઝૂંપડી હતો, પહોંચે ત્યારે એ બે ભાન જેવો થઈ જાય છે.
હમ હમ.
એટલે સાધુ એને દવા લગાડી દે છે અને એનું ટેરવું મૂકી પાટો બાંધી દે છે અને ત્યાં એને સુવારી દે છે.
હા. હમ હમ.
સવારમાં એ સાજો થઈ જાય છે.
વાહ ભાઈ વાહ.
એને બ્રિટનની પાર્લામેન્ટમાં જઈને આ પ્રશ્ન કર્યો કે હિન્દુસ્તાનને તમે કાયમી ગુલામ રાખવા માંગતા હો તો આ ઋષિકુળ પરંપરા છે, ઋષિકુળની ઔષધિ ચિકિત્સા છે, એને કાયમી માટે નાશ કરી દો.
હા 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 હા. હમ હમ હમ.
આપણા ઘણા બધા ઋષિઓ, ધન્વંતરી, પતંજલિ, આપણા ઘણા બધા સુશ્રુત ઋષિએ પહેલું સર્જરી એમને કરેલી, જેમને કાપો મૂકી અને કાપાને સાંધવા માટે મકોડાથી આમ બટકા ભરાવે, એટલે ટાંકા લેવામાં મકોડાનો નિયમ છે, આમ બટકું ભરે પછી મકોડાને કાપી નાખે.
હા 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 હા. હમ હમ હમ. હા
એટલે મકોડો એટલો જિદ્દી હોય છે કે ભરેલું બટકું મકોડો અને મગર મૂકી શકતા નથી, કપાઈ જાય પણ મુકાય નહીં.
હા. કપાઈ જાય પણ મૂકે નહીં. હા. હમ હમ
એવું સુશ્રુત ઋષિએ પહેલું સર્જરી કરેલી.
હમ
પછી એને એવી રજૂઆત કરી કે હિન્દુસ્તાનમાં જે ગુરુકુળ પ્રથા છે એને નાબૂદ કરી અને આપણું અંગ્રેજી જ્ઞાન એમાં નાખી દો.
હમ હમ.
આપણી ગુરુકુળ પ્રથા કેવી હતી કે એમાં વિદ્યા શીખવાડવામાં આવતી કે ધનુર્વિદ્યા,
હા
આકાશની વિદ્યા, પાણીની વિદ્યા, વનસ્પતિની વિદ્યા,
હા હા.
એવી 100 વિદ્યા શીખવાડવામાં આવતી.
હમ હમ.
એટલે ગુરુકુળ નાશ થશે એટલે આ જે સાધુ આ એક ઝૂંપડી બાંધીને જો મારું ટેરવું સારું કરી દેતો હોય
હા.
તો નહીતર દુનિયાના 222 દેશો એ ભારત પાસે આજે કઠણાઈ એ છે કે આપણો વિદ્યાર્થી અમેરિકા ભણવા જવા તલપાપડ થાય.
આ શું ન કરી શકે. હા હા. તલ પાપડ થાય છે. હા
તમારી ગુરુકુળ પરંપરા, તમારી ઋષિકુળ પરંપરા ચાલુ કરો.
હા.
દુનિયાના 221 દેશો છે એ તમારી પાસે શીખવા આવશે.
100%ની વાત છે.
આ એક પદ્ધતિ ચાલુ કરાવી ત્યારે તક્ષશિલા, નાલંદા ને એવી આપણી જગપ્રખ્યાત જે ગુરુકુળ અને ગુરુકુળ પરંપરાને ત્યારે એ વખતે દંડ આપવામાં આવતો, એટલે ગુરુકુળ પરંપરા બંધ થઈ ગઈ.
વિશ્વવિદ્યાપીઠો હતી. હા
ભગવાન રામ ગુરુકુળમાં ભણ્યા, ભગવાન કૃષ્ણ ગુરુકુળમાં ભણ્યા, સાંદીપની જીવન ઋષિના આશ્રમ.
હા.
તો આ એક કાર્ય એમને કર્યું.
આ કાર્ય કરવા માટે શું કરવું? તો મેકોલ પદ્ધતિનું શિક્ષણ દાખલ કરો. આજે તમે, હું કે આ ભાઈઓ બેઠા છે એ સૌ મેકોલ પદ્ધતિનું શિક્ષણ ભણ્યા.
હા
આજે અંગ્રેજીમાં આપણું છોકરું પ્રેયર એટલે કે પ્રાર્થના બોલે તો એના માવતર આમ રાજી થઈ જાય.
હા હા, રાજી થઈ જાય.
ઇટિંગ સુગર નો પપ્પા, ટેલિંગ લાઈફ, હા હા હા, આવી પ્રાર્થના બોલાવે.
હા હા હા
આપણી પ્રાર્થના કેવી હતી?
હા,
હે પરમેશ્વર મંગલદાતા છીએ અમે સૌ તારા બાળ, દે દર્શન તુજ દિવ્ય મનોહર, વંદન કરીએ વારંવાર.
એ બાત.
ભણતર ગણતર એવું દેજે, દેજે આશીષ ને તુજ જ્ઞાન, માત પિતાને સંત ગુરુના રાજીપાનું કરીએ પાન.
જય હો, વાહ ભાઈ વાહ.
સંસ્કાર સાથે શિક્ષણ આપતી ગુરુકુળ બંધ કરો
બંધ કરો.
અને એને દેશી અંગ્રેજો બનાવી દો. દેશી અંગ્રેજો.
હા
અંગ્રેજનું પહેલું સરઘસ કલકત્તામાં વિજય સરઘસ નીકળ્યું ત્યારે 3000 અંગ્રેજનું સરઘસ હતું અને એને જોવા માટે 30,000 માણસો હિન્દુસ્તાની હતા.
હા હા,
30,000 માણસોએ એક એક પાણો માર્યો હોત તો 200 વર્ષ ગુલામી ન કરવી.
ન કરવી પડે, 100%ની વાત છે.
પણ આપણે એને એક માર્કિંગ કર્યું કે ભારત દેશને દેશભક્તિ નથી
હા હા,
અને એને નોકરી માટે પ્રેમ છે,
100%.
એટલે એ પગાર આપતા ભારતીયોને ભારતીય સત્યાગ્રહીઓ માથે દંડો વીંજવા માટે, ભારતના જે સત્યાગ્રહીઓ હતા એને બડા મારવાવાળું, ધોકા મારવાવાળા કે એની ઉપર ફાયરિંગ કરવાવાળા એ અંગ્રેજો નહોતા, ભારતના જ એના પગારદારો હતા.
વાહ ભાઈ વાહ. હા,
એને બે વસ્તુ નક્કી કરી લીધી, આમાં દેશભક્તિ તો છે નહીં અને આ પગારને પ્રિય છે, પગાર એને વસ્તુ પ્રિય છે.
વાહ ભાઈ વાહ. હા
એટલે આપણે એ શિક્ષણ આવી ગયું.
હા
હવે તમે જુઓ કે આપણી વિદ્યા હોય
હા
એની ઉપરથી લોકો સંશોધન કરે અને અંગ્રેજીમાં એનો અનુવાદ કરીને બનાવે, વસ્તુ બનાવે, પણ એનો પ્રેરણા આપણી સંસ્કૃતિમાંથી, આપણી વિદ્યામાંથી લે છે.
હા, 100%.
આપણે રામ ભગવાન થઈ ગયા એને 10 લાખ વર્ષ થયા છે.
હા
તુલસીદાસજીએ રામાયણ લખી એને 700 વર્ષ થયા.
હા
હવે રામાયણમાં પુષ્પક વિમાનનો ઉલ્લેખ છે.
હા
એ અત્યારે તો ભલે એમને બનાવ્યું વિમાનને બધું બનાવ્યું, હવે પુષ્પક વિમાનનો રામાયણ લખતો તો આપણી સંસ્કૃતિ, આપણું વિજ્ઞાન, આપણું સંશોધન આગળ હોય ને.
હા, એની કરતાં ક્યાંય આગળ છે એવું માનવું પડે ને. 100%ની વાત.
તમે રામાયણમાં વાંચ્યું છે કે ભાઈ હનુમાનજી સીતાની શોધ કરવા ગયા, મેપનું ડાઉનલોડ મોબાઈલમાં થાય, એ અત્યારે નીકળ્યું ને, તો ત્યારે મેપ કેવો હોય છે હનુમાનજીના મગજમાં?
હા હા, 100%ની વાત છે.
ત્યારે તો મેપ હશે જ ને, કંઈક એક્ઝેક્ટ સ્થળે જ પહોંચી ગયા ને, ક્યાંય પૂછવા જવું પડ્યું?
હા, ક્યાંય પૂછવા જવું પડ્યું અને પૂછાય એવું તો ક્યાંય હતું નહીં, વચ્ચે સમુદ્ર હતો.
પૂછાય એવું ક્યાંય હતું નહીં, વચ્ચે સમુદ્ર હતો, તો એક્ઝેક્ટ પહોંચી ગયા.
હા
જ્યારે અયોધ્યા ઉપરથી વળતા નીકળ્યા અને ભરતે બાણ માર્યું ને નીચે પાડ્યા,
હા,
પછી એને ખ્યાલ આવ્યો કે ભાઈ આ તો રામનું જ છે ને આવી રીતે. અને તે ભરતે બધું પૂછ્યું ક્યાં આ બધો પ્રોગ્રામ હાલે છે? કે લંકા અને પાદરમાં હાલે છે. તો મારા બાણ ઉપર બેસી જાઓ, આ બાણ તમને લંકા પહોંચાડી દેશે.
વાહ ભાઈ વાહ, બહુ મોટી વાત.
પછી ભરતજીએ પોતાના બાણનું જેમ એરો આવે ને ભાલા આકારનું, એના બે ફણા કાપી નાખ્યા.
હા
એટલે હનુમાનજી એમને પ્રશ્ન કરે છે કે આ બે ફણા કેમ કાપી નાખ્યા? ભાલા જેવી જે અણી બા આવે એ કાપી નાખ્યા, ટૂંકમાં બુઠ્ઠું બાણ કરી નાખ્યું.
હા, હમ,
એટલે ભરતજીએ એમને કીધું કે આ તમને બરાબર લંકામાં જે બનાવ બન્યો છે ને, જ્યાં રામને બેઠા છે ને, ત્યાં જ ઉતારશે. જો આ હું ફણા ન કાપું ને તો આથી આગળ વયું જશે.
હા,
બોલો કેવી ટેકનોલોજી છે! ભલે એની ઉપરથી પછી અત્યારે એ લોકોએ મિસાઇલ શોધ્યા.
કેવી ટેકનોલોજી. હા
અને આ દેશ, આ દેશના માણસોએ, આ દેશના વૈજ્ઞાનિકોએ ત્યાંથી મંગાવે છે, રશિયા પાસેથી કે અમેરિકા પાસેથી હથિયાર મંગાવે.
હા હા,
તમે આપણા દેશમાં તો આ વર્ષો પહેલાં બની ગયેલા છે, તો તમે અહીંયાથી કેમ મંગાવો છો?
બની ગયેલા છે,
હજી સંશોધન તો બાકી જ છે ને કે હનુમાને કૂદકો મારીને જો લંકામાં જઈ શકતા હોય તો મનુષ્ય કૂદકો મારીને જશે.
બાકી છે. હા હા, જશે.
એ સંશોધન આપણા વિદ્યાર્થી કે આપણા વિદ્યાર્થીના મગજમાં H વત્તા O બરાબર H2O, બસ એવા સૂત્રો જ ભરી દીધા.
હમ, હા, ભરી દીધા છે, જે કંઈ કામના જ નથી,
આજે હમણાં એક ટીવીમાં ઇન્ટરવ્યૂ હતું, તો કોલેજના છોકરાઓ બહાર નીકળે છે, એને એક ભાઈ પૂછે છે કે રાવણ અને કંસ શું થાય એમ? તો કોઈ એમ કહે છે કે બે ભાઈઓ થાય. કારણ કે મેકોલ પદ્ધતિનું શિક્ષણ છે, તમને રામાયણ વાંચવા નહીં દે, તમને મહાભારત વાંચવા નહીં, તમને કાંઈ વાંચવા જ નહીં દે. ગુરુકુળમાં જાતા ઋષિમુનિઓ બધું શીખવાડતા, એ બધું નીકળી ગયું.
નીકળી ગયું.
અત્યારે લેટેસ્ટ અંગ્રેજો છે.
હા
ભારતમાં વસતા જે માણસો છે ને એમાં ઘણા લેટેસ્ટ અંગ્રેજો છે. અત્યારે જે બાળક ભણવા જાય એના સ્ત્રી શિક્ષકો એને મેડમ કહે
હા,
અને એ બેન પાછા ફૂલાય મેડમ.
ફૂલાઈ.
ખરેખર મેડમનો અર્થ શું છે
હા
કે યુરોપિયન સિસ્ટમમાં એનો અર્થ એ થાય છે કે જે
હા, ચારિત્રહીન સ્ત્રી હોય.
ચારિત્રની સ્ત્રીઓ હોય અને એના લીડર હોય એને મેડમ કહે.
હા હા, મેડમ કહેવાતો.
આપણે સાહેબ હોય શિક્ષક એને સર કહેવાના,
હા
ઋષિકુળમાં એને ગુરુ કહેવાતા અને ગુરુનું જીવનમાં પોતાનું જીવન વણી નાખતા કે ગુરુનો આદેશ છે.
હા, વણી નાખતા 100%.
હવે અત્યારે શિક્ષક એના ઘરે, વિદ્યાર્થી એના ઘરે, જે પરંપરા છે એ ભૂલાય.
એના ઘરે કોઈને કોઈનાથી મતલબ નથી.